અત્યારે તો મારું બેટું કંટાળો આવે છે, શું કરું? હેડ મારે આટલું નીચે જતા આવું. આટલું તો અત્યારે શીરો બનાવીને ખાવો છે, ઘરે તો કદી ખાધું નહીં.
એ પછી મહેમાન ગતિ જોતો હું ભાઈબંધ આરે ઓટો.
હા હા, આઢું તો સમજાય પણ આઢું ની ઊંઘ ગરમ કરે. આઢું, ઓ આઢું, લા આઢું, આઢું, ઓ આઢું, આઢું,
આજ આયા બધાર્યા મારા ઘરે.
હા હા, આઢું મારો રોજ જૂનો લગાવ.
બાવી.
અત્યારે તો શીરો ખાવો છે આઢું.
લો આઢું, પીવો.
તો મજામાં બધા?
આવો મજામાં, તમે સુખ શાંતિ બધા?
હા, સુખ શાંતિ. મારા હાલી ભણિયા બધા મજામાં?
આવ, તમે મજામાં બધા?
હા.
ભણ્યો શું કરી?
ગોદડું તો આઢું લાઈન નાખો.
ભઠ્ઠો હતો આઢું તો શીરો ખાવો હે?
એટલે શીરો ખાવાનું મન થાય એ બનાવો.
શીરો, ભજીયા, ફાફડા.
ઈ કદી કા શીરો બનાવો કે?
ના આટું, તમે આજ અમારા ઘરે પધાર્યા તો હું તમને બોલું એ આઈટમ હું બનાવું છું.
શીરો બનાવો.
બસ આપણો ભજીયો, શીરો, પછી મગ ને પછી પેલું ફાફડા પીસ.
મોટા ફોન આવી ગયું.
અને પછી જલેબી, ફાફડા.
જલેબી ને શીરો બનાવો.
આટલું તમે અમારા ઘરનું ઘણું ખાઈ જાજો. એટલે આ પછી શીરો બનાવું
ને ફાફડા બનાવો.
ફાફડા બનાવું. આટલું તમે અમારા ઘરનું ઘણું ખાઈ જાજો.
ને જલેબી.
અને જલેબી.
યાર, તમે ચિયું અમારા ઘરનું નથી ઘણું ખાધું.
અમે તમારા ઘરે ચાલે આવો છો? અમારા ઘરે પડતા ને પડતા આકડતા આવો છો.
પતરે સોતરે દાડે આવો તો છો.
ઓતડે સોતડે આવો છો પણ ખાઈ તો નહીં જાતા બધું.
ચોખાજીનો તો શીરો બનાવો છો મારા ભાઈ, ને તમારા ઘરે તો આવું તો બટાકાનું શાક પાડું.
બટાકાનું શાક? તારે બટાકાના શાક બનાવ્યું.
વાનકી વાનકી આવો ને મહેમાન.
મહેમાન આવો, મજા છો?
હા, મજા. કેમ તમારા ઘરનું બધા મજા?
ઓએ.
બેહો.
શું કરો?
શું કરો?
હા, બેડા.
શું વાયું?
પાણી લાવું.
વાયું શું?
પાણી લે અરે થોડું. જા આટલું થોડું પાણી લેતા.
જો પાણી લેતા.
મહેમાન, પાણી લેવા દો.
હા, તમે જુઓ કેમ.
એ ભાઈ, મહેમાન કોણ છે?
હા.
તો ઈશાની તું પાણી દેવા જાય કે મહેમાન શું મેલે છે?
શું વાયું?
કોના મગફળી વાઈ છે.
મગફળી?
હા, મારું પેલું પાણી ભરાઈ ગયું આ.
મને તારા મને પાહનજી
એ જેટલા પાણી ભરાણું તો મારું બળી ગયું, મારે શું હાલ કરું?
તમને તો ઉજી બળી હતી, મને તો પાહનજી કાકડી આખા ક્ષેત્રમાં વાઈ નાખી. બીજું શું કરું?
મહેમાન, ચા પાયો?
ચા ને પોણી નથી ભાડું હોય તો.
દારૂડિયાજી ને સણીએ તો કોઈ તમને ખબર આવવાની ઓલી હેડવાનું પૂરું આપણે.
આ અમારું જ છે. મહેમાન,
આપણે પેલા આપણા પાસે.
આઢું ચા તો ના ભાવ, પણ ખાવાનું તો તૈયાર કરો.
પણ મારા ઘરમાં ફૂચી ખાવાય નહીં, હેડો એના ઘરે લઈ ગઈ તમને ખવડાવે.
અલા, તો તો વહીન ઘરે તો મુએ હેડ જો જાવું પડે. તમારે શું પૂંચી ખાવાય? મહેમાન આવી તો પોણી તો પવરાય, ગોદડું નખરાય.
અને આમ તો કેમ હું ફાફડા બનાવું, બધું બનાવું, ફાફડા જલેબી બધું બનાવું.
teniya?
એ તો વેસાતું લાવવાનું કીધું તો.
તો જો લેતા આવો, ફટાફટ મોડું કેટલું થાય?
મોટું મોટું ફાટે. આ ગોજામ 21 રૂપિયા ખાલી ફાટે એટલું છે.
હા. તા મહેમાને કીધું કે મને ખાવાનું કે ફાફડા બનાવું, જલેબી બનાવું, બધું બનાવ. તો તું શું મૂર્ખા શું બનાવે તું તો? એકલો હું પોણી જો ચા હોય, ચા તો હારા બનાવો અને પેલી ચા પત્તી હારી નાખો.
ઓમતા કાઢું મહેમાન, તમે સાઈડમાં જાજો ઘડી. છતાં ના હોય તો મહેમાનને શું કામ બોલા? માર ઘરે આવી ના ચોખા જીનો શીરો ખાય, હું તાર ઘરે બટાકાનું ખાવા વાળું. આઢું કો ખારું તો ખવરા.
એટલે તું ઈ વાળી ચાલે મને ખવડાવી ઊંધો પડ્યો એટલે તારા ઘણા પાવર કરે, પાવર કરે,
અલા એ ઓતરે છોતરે દા.
પાવર કરે, પાવર કરે. એ આડો, એ આડો વળગો ને, એ વળગો ને, એ એ એ છોડો લે, એ મહેમાન, એ મહેમાન સામે બે હોય લે, શું મારો લા ગોડા કઈ જશું છે?
સોરી અરે માર, તું માર. શું કેમ દોડે? અરે ભાઈ, આ હુનાનો દોરો કેમ તોડો?
ભણા.
દે હજાર લાય. અત્યારે તો મહેમાન મજા આવી ગઈ હો. શીરો મસ્ત ચોખા જીનો હતો. મારા આઢું ની તો શું ભાલું આમ કઈ મારતી તો નહીં ને?
છે ના હેડી તમે કશું ના કરે.
અડો
શું કરો?
હાર હું હારું હે, હું આવશું યાડું.
આવજો હા.
એ મારો ને આઢુનો કોઈ રિશ્તો નહીં આપે.
આવજો. હા, અને આઢું ને એમ તો કે ફાફડા જલેબી બધું બના, એ તો મૂર્ખો ફાગે ખાલી.
ઈ ખબર હે. ઈ ગોમ મકા જો વસમાં ભૂટકાઈ દઉં, હાથ પગે જ ભાજી નાખું.
ઓય, મારવો છે એને તો હવે મારે ઘણો થોડો પાર કરે.
મને મારો. હારું હેડો, આવજો.
આવજો.
આવજો ખૂબ દાડો તમે.
હા, મળજો ભેગા.
એ હો, હેડો ગો, હેડો ગોમ ઉજી આવું હોય તો.
અમે ઈ બાજુ આવે છે એટલે મળજો. હા.
તો.